સુત્રાપાડાના પ્રશ્નવાડા સહિતના ગામોમાં વહેલી સવારે મુશળધાર વરસાદ. ભારે વરસાદે સર્જી તારાજી. પ્રશ્નવાડાના કોળીવાડા વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. 30 જેટલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા હાલાકી.
હિતેશભાઈ બાબુભાઈ ચુડાસમા, પ્રશ્નવાડા ગામ, કોરી વિસ્તાર. આપણે 1 વાગ્યા પછી પાણી ઘરની અંદર ગળી ગયા છે. 1 વાગ્યા પછી વધારે વરસાદ થઈ ગયો છે, બરાબર. તો અત્યારે પોઝિશન એ જ છે કે અમારે 30-40 ખોડાની અંદર દર વર્ષે પાણી ગળી જાય છે, બરાબર. આ પણ આ પાણીની નિકાલ અમારે નથી, તો અમે એટલું કહેવા માગીએ કે આ પોઝિશન અમારે પાણીની છે એ નિકાલ થઈ જવી જોઈએ, બરાબર. અમારે જે દુકાનની અંદર નુકસાનની અંદર 3 ફ્રીજ દુકાનની અંદર, બરાબર. પછી ઘરની અંદર હજી અનાજ, શેટીયું એ બધી ડૂબી ગઈ છે. પછી અમારે ઉપર જવું પડ્યું, કારણ કે નીચે બેઠા જેવું હતું નહીં. બસ જાગીને ને ઉપર બેહવાનું, ન અમારે દૂધ મળે કે ન પાણી મળે. નીચે પાણી પીવાનું હતું એ તો બધી આમાં મિક્સ થઈ ગયું, તો પાણી પણ પીવાનું મળતું નથી. દર વર્ષે અમારે સહાય માટે અમારે પોર અમે સહાય માટે ફોર્મ અમારું પહેલાં અમારા ભરાણા હતા, જ્યાં અહીં પાણી ભરાય છે એને ને જેને નથી ભરાણા એને પછી ભરાણા છે, એટલે ફોર્મ ભરાણા છે, બરાબર. તો અમારે દર વર્ષે આવી રીતે હતું, તો અમારે પોરની અંદર જે ફોર્મ ભરાણા હતા એ અમારે સહાય હાથમાં, અમારે જે પાણી ગરી ગયા હતા એને સહાય હાથમાં આવી નથી, ને જેને પાણી નહોતા ગર્યા એને સહાય હાથમાં આવી હતી. બા અમે એટલું વિનંતી છે કે અમને પાણીનો નિકાલ થવો જોઈએ ને અમારે ન્યાય જોઈએ.